મુકેશભાઈ, જય માતાજી, કેમ છો મુકેશભાઈ? મજામાં? લાઈવમાં તમારું સ્વાગત છે મુકેશભાઈ. લાઈક સાથે જય માતાજી, નમસ્તે મુકેશભાઈ. અમારું ગામડું લીંબડી ગામ કેવું લાગે? ખૂબ જ સરસ. અમારું લીંબડી ગામ છે. આજ તો નવું નવું લાગ્યું રહ્યું છે. અમારું લીંબડી છે, લીંબડી. રાજેશભાઈ, લીંબડી છે. જો બતાડ દઉં તમને. આવું બધું છે કાંઈક. સરસ સરસ. હા, ચાલો મગફળી ખાવા. વરસાદ નથી આવતો? ના, વરસાદ નથી. વાદળ જો એવું થઈ ગયું છે પણ આવતો નથી. અહીંયા તો ખૂબ જ વરસાદ છે એવું છે? ના, અહીંયા નથી વરસાદ. મહુવામાં વરસાદ ચાલુ છે સોનલબેનની લાઈવમાં, એવું છે? હા, બરોબર. અહીંયા નથી વરસાદ, વાતાવરણ તો થઈ ગયું છે પણ આવતો તો નથી હવે. હેતલબેન જય માતા, જય માતાજી. અરે બિહાર ભાઈ જય માતાજી, કેમ છો ભાઈ? જય માતાજી કલ્પેશભાઈ. હરેશભાઈ જય માતાજી, કેમ છો હરેશભાઈ, મજામાં?
જય કોણ? જય અંબે, જય અંબે, જય માતાજી. હરેશભાઈ પ્રજાપતિ, જય અંબે ભાઈ. તમારું નામ કહેજો ભાઈ. જય ગુરુદેવ. રાજેશભાઈ કે છે, બેન ઓળખો છો? બેન, ધર્મેન્દ્રભાઈ મારી દીકરીની લાઈવમાં બોલાવી હતા તે. હા, હું ગઈ હતી તમારી દીકરીની લાઈવમાં, ધર્મેન્દ્રભાઈ. હું તમારી દીકરીની લાઈવમાં ગઈ હતી, ધર્મેન્દ્રભાઈ. જય રામાપીર, જય રામાપીર ભાઈ. તમારું નામ જણાવજો પ્લીઝ. શૈલેષભાઈ, હા, ઓકે. સોસાયટી સામે કેમેરો રાખો હેતલ. સોસાયટી સામે, જેમાં સોસાયટી સામે રાખીને તમારે આવું બધું છે. મકાન અમારા આ બાજુ ઓછા છે થોડાક. અમે બાર. તમારે વરસાદ નથી? નહીં, અમારે વરસાદ નથી ભાઈ. જય માતાજી હેતલ બેન, લાઈક સાથે. જય માતાજી ભાઈ. નરેશભાઈ, શું લખ્યું છે? પ્લીઝ ગુજરાતીમાં કોમેન્ટ કરજો. बहन जी, गर्मी बहुत पड़ रही है, तुम्हारी बारिश हो रही। નમસ્તે દિનેશભાઈ, કેમ છો? લાઈવમાં તમારું પણ સ્વાગત છે. મહાદેવ, જય દ્વારકાધીશ. લાઈવમાં નવા જોડા તે લાઈવને લાઈક ને કોમેન્ટ કરજો મારા વીરાઓ. કિરણભાઈ, જય માતા. કિરણભાઈ, જય માતાજી. કેમ છો કિરણભાઈ? જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી. હેતલબેન, અવાજ વધાર, અવાજ વોલ્યુમ મારો એટલું જ રહેશે. ગામડે છું ને ત્યાં સુધી મારું વોલ્યુમ એટલું જ તમારે બધાને સહન કરવું પડશે. પછી અમદાવાદ જઈશ ને પછી મારું વોલ્યુમ વધશે. નરેશભાઈ, શું લખ્યું છે? શું, પ્લીઝ ગુજરાતીમાં કોમેન્ટ કરો. તમારી કોમેન્ટ હું કાં હિન્દીમાં કરો કાં ગુજરાતીમાં કરો, હું કોમેન્ટ નહીં વાંચી શકું ઇંગ્લિશમાં, મને ઇંગ્લિશ નથી આવડતું ભાઈ. હર હર મહાદેવ કિરણભાઈ, હર હર મહાદેવ. ધર્મેશભાઈ કે બેન, મેં તમુ ઇમોજી કીધું હતું. બેન, મેં તમુ ઇમોજી કીધું હતું. હા, ઓકે, એવું છે. આ શું લખ્યું છે? કયું ગામ છે બેન? લીમડી છે આપણું આ ગામ લીમડી. હું કાલની આ લીમડી આવી છું. અહીંયા નિવત છે ને માતાજીના, એટલા માટે.
જય દ્વારકાધીશ, જય દ્વારકા, જય માતાજી. કિરણભાઈ બોરિયા, આપ કहाँ से हो? मैं અમદાવાદ से हूँ. થોડું ખાવાનું વધારે રાખો. જય મોગલમાં સંજીવભાઈ, જય મોગલમાં, જય માતાજી. રાજેશભાઈ, સંજયભાઈ નમસ્તે, નમસ્તે. અમરસિંહભાઈ નમસ્તે, કેમ છો અમરસિંહભાઈ? લાઈવમાં તમારું સ્વાગત છે. રાધે રાધે. રાવલભાઈનું ગામ છે, એવું છે. જય માતા સંજયભાઈ ગઢવી. કાલે લીમડી આવ્યા હતા તમે? હા, કાલે લીમડી આવી હતી. કૃષ્ણા શોપ, હા અમરસિંહભાઈ, કાલે સાંજે 5 વાગે અમે અહીંયા પહોંચ્યા હતા. મંગળવારે રિટર્ન. જય મોગલમાં, જય મોગલમાં, જય માતાજી. હેતલબેન ક્યાં ગયા છો? હું અહીંયા લીમડી આવી છું, મારા ગામડે નિવત છે ને માતાજીના, એટલે. લીમડી ગ્રીન ચોકની ગરબીનો વિડીયો હતો. હા, ગ્રીન ચોક લીમડીનો વિડીયો તો કાલે રાત્રે જોવા ગઈ હતી ને એટલે. બંગલા તારા, શું બંગલા તારા પાકા પાયાના ગીત ગાવ મને નથી આવડતું. આજે વિડીયો મૂક્યા હતા હેતલબેન? હા, આજે વિડીયો મૂક્યો હતો રાજેશભાઈ. તમે અમદાવાદના છો? હું પણ અમદાવાદના છું. એવું છે ભાઈ. કે સંજયભાઈ કે તમારું કયું ગામ છે? અહીંયા અત્યારે તો લીમડી છું અત્યારે તો ભાઈ સંજયભાઈ. આમ અમે લીમડીના છીએ પણ અમે રહીએ છીએ અમદાવાદ. જય શ્રી રામ, જય શ્રી રામ. દિનેશભાઈ કે ક્યાં ગયા છો બેન બા? કહું તો છું લીમડી. તમારું મૂળ ગામ કયું છે? લીમડી છે, અમારું મૂળ ગામ લીમડી છે, પણ અમે રહેવી છીએ અમદાવાદ. આ તો માતાજીના દિવસ છે ને અત્યારે, એટલા માટે અમે આવ્યા છીએ 2 દિવસ. સંજયભાઈ અમદાવાદ છે, હા. જય માતાજી, જય માતાજી, નમસ્તે નરેશ ભૈયા. શું હાઈ, શું લખ્યું છે? મેડમજી, પ્લીઝ મેડમજી ના કહો, બેન કહો, દીદી કહો, સિસ્ટર કહો તો પણ ચાલશે, પણ પ્લીઝ ભાભી, મેડમ એવું ના કહેતા પ્લીઝ. મારું લીંબડી તાલુકાનું બોરાણા ગામ છે. એવું છે, હા ઓકે. 7 like ready, okay. જય મહારાજ. શક્તિદાનભાઈ કેમ છો? મોટા બેન મજામાં, તમે કેમ છો શક્તિદાનભાઈ? સંજયભાઈ કે છે મહેરબાની કરીને કોઈ ખરાબ કોમેન્ટ કરવી નહીં. હા, સાચી વાત છે. અમરસિંહભાઈ કહે છે કે રાધે રાધે, રાધે રાધે અમરસિંહભાઈ. અમરસિંહભાઈ, આ ગુજરાતી, પ્લીઝ ગુજરાતી કોમેન્ટ કરો, હું ઇંગ્લિશ કોમેન્ટ નહીં વાંચું, મને નથી આવડતું ઇંગ્લિશ.
આપ કહાં સે હો? મેં અમદાવાદથી છું ભાઈ. કે જય માતા શક્તિદાસ ગઢવી. દિલ નો મૂકશો, દિલ નો મૂકશો કોઈ. હા, એ બી સાચી વાત. કોને મૂક્યો તો? હા, પેલા ભાઈ મૂક્યો તો. લીમડી વાતાવરણ સારું છે. હા, લીમડી વાતાવરણ સારું છે, સાચી વાત છે અમરસિંહભાઈ. જો કેવું વાતાવરણ છે અમારું લીમડી ગામ જોઈ લો એક વખત. અત્યારે ટેરેસ ઉપર આવી છું. નમસ્તે નમસ્તે ભાઈ. જેને ખરાબ કોમેન્ટ કરવાનો શોખ હોય એ કાલે કરજો મને. હા, સાચી વાત સંજયભાઈ. નમસ્તે કિરણભાઈ, સપોર્ટ. સાચી વાત છે સંજયભાઈ. કિરણભાઈ સપોર્ટ કરે છે. આ મારો નંબર છે, કોઈ ખરાબ કોમેન્ટ કરવી નહીં. कौन सा गाँव है ये? लिमड़ी है गाँव। आप कहाँ से हो भैया? लाइक को लाइक कर दीजिए और मेरे चैनल को सब्सक्राइब कर दीजिए। ઓળખાણ પડે છે હેતલબેન? નહીં, મને નથી ઓળખતી, સોરી. તમારું નામ જણાવજો. ઓળખાણ પડે છે હેતલબેન? નહીં, મને નથી ખબર. પ્લીઝ તમે તમારું ઓળખાણ દેજો ભાઈ. શક્તિદાનભાઈ કે જય માતાજી રાજેશભાઈ, તમારા વિડીયોમાં કોમેન્ટ કર દિયા. ઓકે, મેં ભી આપકો સપોર્ટ કર દઉં. આવો મહીપતભાઈ વાગડ. મહીપતભાઈ ક્યાં છે? મહીપતભાઈ ક્યાં છે? કુલદીપભાઈ, કેમ છો કુલદીપભાઈ? મજામાં? એમાં તમારું પણ સ્વાગત છે. મારા મોટા ભાઈ સંજુભાઈ કે જેના મા બાપના હલકા સંસ્કારો હોય એની પ્રજા હલકી જ હોય. હા, એ બી સાચી વાત છે સંજયભાઈ. દિનેશભાઈ કે છે એ શું લખ્યું છે? વાળા ભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ કરો. હા, નથી ભાઈ, હું ગુજરાતી ઇંગ્લિશમાં કોમેન્ટ જ નહીં વાંચવાની. બીજું તો શું આવડે એ વાંચવી, બાકી તો જવા દેવાની. જય માતાજી કુલદીપભાઈ. રાજેશભાઈ કે સંજયભાઈ કે ભાઈ, પાવૈયા કોઈ દિવસ પીર ન થાય અને બાયલા કોઈ દિવસ બારવાટા ના કરી શકે. હા, સાચી વાત. ભાઈ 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 ભાઈ, જય માતા, જય માતાજી. મારા નાના બેન, જય માતાજી બેન, જય માતાજી. લાઈવને પ્લીઝ લાઈવને લાઈક કરો યાર. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. સાચી વાત છે સંજયભાઈ. ભાઈ કે છે તો બેન, તમારે વરસાદ છે કે નથી નાના બેન? નહીં, અમારે વરસાદ નથી ભાઈ. સંજયભાઈ કે જેને ખરાબ કોમેન્ટ કરવાનો શોખ હોય કોલ કરજો મને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. રાજેશભાઈ હસી રહ્યા છે ભાઈ. ડિલીટ લાગી ગઈ કોમેન્ટ. સંજયભાઈ કહે છે ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે લાઈક સપોર્ટ કરતા રહેજો. એસપી પરમાર, સુરેશ પરમારના જય માતા. સુરેશભાઈ, જય માતાજી. લાઈવમાં તમારું પણ સ્વાગત છે. સુરેશભાઈ, ક્યાંથી છો જણાવજો ભાઈ. મહિપતસિંહ જાડેજા. ઓ હા, પેલા તમે આઈડી બદલાઈ નાખી મહિપતભાઈ? લાઈક કરતા રહેજો મિત્રો.
ક્યાં ગામડો છે? લીમડી છે, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર आता है ना, सुरेंद्रनगर जिला है, उसके क्या कहते हैं, લીમડી ગાँव है, લીંબડી. સતીદાન કહે છે, મોટા બેન પાપડ ખાઓ. નો. હા, મારા ગઢવી સાહેબની મોજ. મને કોણ બ્લોક કર્યો? તમને કોઈ નહીં બ્લોક કર્યા. સુરેશ પરમાર સીઆઈડી, એટલે સીઆઈડી મને ન ખબર પડે. સુરેશ પરમાર સીઆઈડી એટલે તમારું ગામ કયું છે સુરેશભાઈ? બાપુ, તમને કોણ બ્લોક કરે? રાજેશભાઈ, રાજકોટ જિલ્લો, ખંડવાવડી ગામ. ઓકે, તમારું ગામ? હું અમદાવાદથી છું ભાઈ. મારી કમેન્ટ ઉપર ગઈ. આ ત્રણ ત્રીજી કોમેન્ટ છે, ત્રીજી કોમેન્ટ હતી એમ. હવે જવી પડશે તમારી કોમેન્ટ. તમારી કોમેન્ટ, મને કોણ બ્લોક કર્યું, બરોબર? કુલદીપભાઈ આવો, મહિપતભાઈ વાગડ, બરોબર. એક કોમેન્ટ પછીની નથી આવી કુલદીપભાઈ, પછીની તમારી કોમેન્ટ નથી આવી. તમારું ગામ કે મારી કોમેન્ટ ઉપર ગઈ, ત્રણ જી કમેન્ટ છે. કયા ગામથી છું? હું અમદાવાદથી છું ભાઈ. એવું છે કુલદીપભાઈ. દિનેશભાઈ કહે છે, ગોલણભાઈ ને કેને બ્લોક કર્યા? સુરેશભાઈ કહે છે, ઓકે, લાઈક કરી દીધી છે. ઓકે, લાઈક કરી દીધી. ઓકે ભાઈ, thank you. હવે ઓકે થઈ ગયું ને? ઓકે, તો વાંધો નહીં. એક જ મિનિટ હો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ. તમે દેખાતા કેમ નથી? હું ભાઈ એ દેખાતી નથી હવે. સંજયભાઈ કહે છે, કુલદીપભાઈ એટલે ગોવાળભાઈ એટલે શું લખ્યું છે? 13મી લાઈક કરી. ઓકે, thank you. હું ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી છે. ઓકે ભાઈ, હું પણ તમને ચેનલ સબસ્ક્રાઈબ કરી આપીશ. હું 2 મિનિટ થોડોક અવાજ બંધ કરું છું. 2 મિનિટમાં અવાજ કરું છું. ઓકે.
અરે ભગવાન, લાઈટ. ગરમી એટલી ને લાઈટ છે.
તમારે ખાવી? ના, નથી. તમારે લાઈટ નથી ને? લાઈટ નથી, લાઈટ જોઈએ. હુઈ ગયો ઓલો ઠેક. છાંટા આવતા હોય ને એવું લાગે. છાંટા આવવા માંડ્યા. એ હતા જો ચાલુ થયા. વિડીયો અપલોડ કર્યો છે રાજકે એમાં કોપીરાઇટ નથી આવતી? ખબર નહીં ભાઈ, હજુ આજ તો મૂક્યો છે. કોપીરાઇટ આવશે તો કાઢી નાખશું કોપીરાઇટ, બીજું તો હું.